હલો,
હે ભગવાન.
જય ભગવાન.
હમીરભાઈ બોલે ને ભાઈ?
હા,
હું ભાઈ ભોગાતથી બોલું, નથુ ચાવડા.
નથુ ચાવડા, કૃષ્ણા પાર્ક વાળો.
હા. ના ના ભાઈ, ભોગાતથી.
હા બોલો.
મારા પૈસા હલવાઈ ગયા દસ ઓલા મારા પૈસા હલવાઈ ગયા, નીકળી જાય?
હા, ક્યાં હલવાઈ ગયા પૈસા?
હા, મેં એક જમીનનો સોદો કરાવ્યો હતો, એ બે ના કબૂલ ગયા અને વચલો જમીન દેખાડવા જે માણસ હતો ને એ મારી પાસે મોટરસાઇકલ જટી ગઈ.
હા,
તો ઓલા પૈસા હવે ઓલા બે છાના દસ્તાવેજ કરી આવે, પૈસા એ દેતા નથી.
કેટલા પૈસા હલવાના?
એ ઈઠાઈ ઈઠાઈ હજાર થાય બે પર.
બરાબર. કોણ લઈ ગયો, એનું નામ શું?
ને જે વચલોમાં મારી પાસે મોટરસાઇકલ લઈ ગયો એનું નામ છે શૈલેષ હરદાસ ભાટિયા.
શૈલેષ હરદાસ ભાટિયા. ક્યાં ગામનો હે?
એ ગામના જ છે બધા.
ભોગાતનો જ છે.
હા
શૈલેષ હરદાસ ભાટિયા, બરાબર.
હા હા
તમારે કેટલા ટોટલ લેવાના? અઠાવી અઠાવી એટલે છપ્પન છપ્પન હજાર થાય ને?
ઈઠાઈ હજાર ઈઠાઈ હજાર લેવાના થાય.
હવે ખાલી અઠાવી હજાર લેવાના.
ના ના, ઈઠાઈ ઈઠાઈ હજાર બે એક એક ટકો થાય. એ ભાઈ બે જણા પૈસા ના દીધા.
અરે પણ તને ઈ જ કહું છું, અઠાવી અઠાવી એટલે છપ્પન હજાર થયા ને?
હા હા.
તો કેમ ખબર નથી પડતી?
ના ના, ઈઠાઈ હજાર એક જણા આગળથી ઈઠાઈ હજાર.
અરે ભાઈ, નેવું માં બે ઓછા અઠાવી હજાર,
હા હા.
તો તે શું વેચ્યું એને એવું?
વેચ્યું નથી, મેં જમીનનો સોદો કરાવ્યો હતો.
હા
તો હવે એ પૈસા દેતા નથી, દસ્તાવેજ છાના માના કરી આવવાની. એમાં જે ભાઈ મને જમીન જે દેખાડી હતી ને
હા
એ ભાઈ મારી પાસે એ કઈ નહીં કે પૈસા તારે દેવા પડે. ઓલા ભાઈ મને પૈસા દીધા નહીં, તો આ ભાઈ પાસે મોટરસાઇકલ જટી ગયું.
હા,
એવી મેટર થઈ ભાઈ. હવે ઓલા બે આગળ પૈસા જો નીકળે ને તો ઘટવા
બરાબર.
એવું હે. હવે મોટરસાઇકલ વાળાને જાતા કરી દેવાના હે.
હા,
ઓલા બે આગળ કઢાવવાના થાય ભાઈ, જો નીકળે તો.
કઈ વાંધો નહીં. કેટલા ટોટલ રૂપિયા કેટલા નીકળે?
બે પાસે એક એક ટકો થાય.
હે,
બે બે બાજુથી એક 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 જ ટકો થાય.
હું એક ટકો?
ટૂંકમાં આપણે જમીન હાટું કરાવીને એક ટકો કમિશન હોય અમારે.
ઈ નહીં, તારા ટોટલ કેટલા નીકળે એમ કહું.
ઈઠાઈ ઈઠાઈ કે કેટલા થાય એ મગજમાં નથી આવતું.
એક લાખ ને ઇઠોતેર હજાર થાય.
હા હા.
હા તો કઈ વાંધો નહીં, એમાંથી તમારે હે ને ત્રીસ હજાર શું કહેવાય, કન્યા છાત્રાલય કન્યા છાત્રાલય એમ દઈ દઈ દેજો.
ગૌચરામાં ગમ હા
ગૌચરામાં નહીં, કન્યા છાત્રાલય ગમે ત્યાં હોય ને એ મારી સામે દઈ દેજો,
હા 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 હા.
હું મહેનત કરું, બરાબર?
ભલે ભલે. એના નંબર વંબર કંઈ જોઈ?
હા, એના નંબર બોલ.
ચારો એક ને ચાલુ રાખજો ભાઈ.
હા ચાલુ જ છે ભાઈ.
છન્નું ત્રણ એકાસી
કેટલા?
છન્નું ત્રણ એકાસી
છન્નું ત્રણ એક્યાસી
બત્રીસ સાત નવ્વાણું.
બત્રીસ સાત નવ્વાણું.
હા,
આનું નામ શું છે?
એનું છે ધરણાથભાઈ કરંગીયા.
ધૈણાથ. આખું નામ?
ધરણાથ નથુ કરંગીયા.
ક્યાંનો હઈ?
બધા ભોગાત છે બધા.
ધૈણાથ નથુ કરંગિયા ભોગાત નો હે. ઓલો ભાઈ નામ કેવો કીધો? ભાટિયા હઈ.
મનસુખભાઈ ભાટિયા.
હે, આખું નામ?
બાપુનું નામ તો મને નથી આવડતું.
અરે અરે તું પેલા બોલ્યો તો ઈ કોણ હતો ભાટિયા?
મનસુખભાઈ ભાટિયા. એ શૈલેષ ભાટિયા હતા. એને હવે એનું કંઈ કરવાનું નથી.
એનું નામ શું છે આખું?
શૈલેષ હરદાસ ભાટિયા.
એને કઈ કરવાનું નથી.
હા,
હાલો, એને સાઈડમાં મૂકો. હવે આ બેનું હે ને ધૈણાથભાઈ, આખું નામ?
ધરણાથ નથુ કરંગિયા.
ધૈણાથ નથુ કરંગિયા. અને બીજો કોણ?
મનસુખભાઈ ભાટિયા.
મનસુખભાઈ ભાટિયા. બે ભોગાતના જ છે.
એ ભોગાત. હા,
કઈ વાંધો નહીં, હું મારી રીતે મહેનત કરું છું અને પૈસા આવી જાય પછી તમે કન્યા છાત્રાલયમાં પૈસા આપી દેજો.
એ ભલે ભલે ભાઈ. અને ઓલા ભાઈને મનસુખભાઈને નંબર દો તો એને દઉં.
હા, એના નંબર બોલ.
હા, નવ્વાણું એક તેત્રીસ
નવાણું એક તેત્રીસ નવાણું એક નવાણું એક તેત્રીસ એકતાલીસ
તેતાલીસ આઠ પિચોતેર તેતાલીસ આઠ પિચોતેર.
એકતાલીસ આઠ પિચોતેર. ઓકે, રેડી. હાલો, હવે હું તમને શાંતિથી મારા ઓફિસે જઈને ફોન કરું.
એ એ ભલે ભલે.
ભલે ભલે.